અલા વિશાલભાઈ, આટલા બધા કપડાં લઈને કઈ જાવ છો?
અલા, આઠ પેન્ટ સાથે 16 શર્ટ ને ટી શર્ટ ફ્રી આલે છે.
શું વાત કરો છો?
ટોટલ 24 કપડા.
હે?
આખું વર્ષ ટેન્શન જ નહીં આવે. 10 જોડી લઈ લીધા.
અલા, સાચી offer છે. અહીંયા આઠ પેન્ટની ખરીદી કરો તો 16 શર્ટ બિલકુલ free માં મળશે, એટલે ટોટલ 24 કપડા. અને શર્ટની જગ્યાએ 16 ટી શર્ટ જોઈતી હોય ને તો ટી શર્ટ આપી દેશે તમને. બાકી સાચું કહો તો શર્ટ કેવા લાગે છે? જોરદાર લાગે છે ને? અમુક જણા પાછા મેસેજ કરીને કહે છે કે ભાઈ, આના આગળ તો 2-2 હજારના શર્ટ મળે. અલા ના ભાઈ, કોટન પ્લસમાં જાઓ ને તો સસ્તામાં સારું મળે. આટલી બધી પબ્લિક એમને એમ થોડી ભેગી થઈ છે. અહીંયા આઠ કપડાની ખરીદી ઉપર ટોટલ 24 કપડા મળશે. સાત કપડાની ખરીદી ઉપર ટોટલ 20 કપડા મળશે. છ કપડાની ખરીદી ઉપર 17 કપડા મળશે. પાંચ કપડાની ખરીદી કરશો તો 12 કપડા મળશે. ચાર કપડાની ખરીદી કરશો તો 10 કપડા મળશે. ત્રણ કપડાની ખરીદી કરશો તો સાત કપડા મળશે ને બે કપડાની ખરીદી કરો ને તો ટોટલ પાંચ કપડા મળશે. તમને નહીં જોતું હોય ને તોય થેલીમાં ભરીને આપી જ દેશે ભાઈ. અને માર જેવું રાખવાનું ભાઈ, મફતનું અને મહેનતનું છોડવાનું જ નહીં હો. S થી લઈને 10XL સુધીની સાઈઝ મળી જશે ને કયા કયા કપડા મળે છે એ તો તમને વિડીયોમાં બતાવી જ દીધું છે. એટલે આવી ઓફરનો લાભ લેવાનું બિલકુલ ચૂકતા નહીં ભાઈ. એડ્રેસની વાત કરું તો આપણા ટ્રાઇડન્ટ કોમ્પ્લેક્સમાં ભાઈ, HDFC બેંકની બિલકુલ નીચે જ છે, પહોંચી જ જજો.